એક સમયે rajkot ના નાના એવા કેન્ટીનમાં માત્ર નેવું રૂપિયાના પગારમાં કામ કરતા આજે તેમણે હજારો કરોડોની કંપની બનાવી છે. ચંદુભાઈ, જેમણે નાની એવી જગ્યામાં વેફર્સ બનાવવાનું શરૂ કર્યું અને આજે વિદેશમાં પણ લોકો તેમના પ્રોડક્ટને પસંદ કરે છે. તો શું છે બાલાજી વેફર્સની કહાની, આવો જાણીએ. તો વાત છે ઓગણીસો ને બોતેરની, જ્યાં ભારતના મોટા ભાગના વિસ્તારોમાં દુષ્કાળ પડ્યો હતો. આ દુષ્કાળ પાછળના સાડત્રીસ વર્ષનો સૌથી ભયાનક દુષ્કાળ હતો. જામનગર જિલ્લાના ધૂન ધોરાજી ગામમાં પોપટભાઈ વિરાણી નામના ખેડૂત રહેતા, જેઓ ખેતી કરીને જેમ તેમ કરીને તેમના પરિવારનું ભરણ પોષણ કરતા અને ખેતી પર જ તેમનો ગુજારો થતો. પરંતુ દુષ્કાળના કારણે તેમનો બધો જ પાક બરબાદ થઈ ગયો હતો અને ખેતી થઈ રહી ન હતી. આવી સ્થિતિ ઘણા સમય સુધી ચાલે છે, જેથી પોપટભાઈનું જીવન મુશ્કેલીમાં આવી ગયું હતું. આ મુશ્કેલીથી કંટાળીને તેમણે તેમની જમીન માત્ર વીસ હજાર રૂપિયામાં વહેંચી દે છે અને આ પૈસા તેઓ તેમના ત્રણ દીકરાને આપે છે, જેથી તેઓ કોઈ ધંધો શરૂ કરી શકે. Chandu bhai virani, મેઘજીભાઈ વિરાણી અને ભીખુભાઈ વિરાણી. આ પૈસા મળવાથી ચંદુભાઈ પંદર વર્ષની ઉંમરે તેમના ભાઈઓ સાથે ઓગણીસો ને ચુમ્મોતેરમાં rajkot માં આવે છે અને ધંધો શરૂ કરે છે. તેઓ ખેતીથી સંકળાયેલા હતા, જેથી તેમણે ખાતર અને ખેતીની દવાનો ધંધો શરૂ કર્યો. પરંતુ આ ધંધા વિશે તેમને ઓછું જ્ઞાન અને ઓછા અનુભવને કારણે એક વેપારીએ તેમને ઊંચા ભાવે નકલી ખાતર વહેંચ્યું, જેથી તેઓ તેમના બધા જ પૈસા ત્યાં ગુમાવી બેસે છે અને બે વર્ષમાં જ આ ધંધો બંધ થઈ ગયો. હવે આ ભાઈઓ પાસે કંઈ જ વધ્યું ન હતું, તેથી તેઓ rajkot માં રહીને જ કામ ગોતવા લાગ્યા. અહીંથી ઘરે જવાનો પણ કંઈ રસ્તો ન હતો, કારણ કે ત્યાં પણ કંઈ જ વધ્યું ન હતું. તેથી તેઓ rajkot માં રહીને જ નોકરી ગોતવા લાગ્યા. ઓછું ભણેલા હોવાથી તેમને કોઈ સારી નોકરી પણ નથી મળતી. તે સમયે નાણાકીય મુશ્કેલી એટલી વધી ગઈ હતી કે તેઓ તેમના ઘરનું ભાડું જે માત્ર પચાસ રૂપિયા હતું તે પણ તેઓ નથી આપી શકતા. આ સમયે ચંદુભાઈની ઉંમર માત્ર સત્તર વર્ષની હતી, પરંતુ થોડા સમય બાદ ચંદુભાઈને એસ્ટ્રોન સિનેમા હોલમાં ચોકીદારીની નોકરી મળે છે, જ્યાં તેમનો પગાર માત્ર નેવું રૂપિયા હતો અને તેમના ભાઈનો પગાર એકસો પચાસ રૂપિયા હતો.
જેમ તેમ કરીને ગુજારો થઈ રહ્યો હતો. જેની સાથે ચંદુભાઈ નાના મોટા કામ કરતા, જેમ કે કોઈક દિવસ મૂવીના પોસ્ટર લગાડતા, તો કોઈક દિવસ સીટ રિપેર કરતા, તો કોઈક દિવસ તેઓ કેન્ટીનમાં પણ કામ કરવા જતા. ટિકિટ કાઉન્ટરથી લઈને લગભગ બધા જ વિભાગમાં તેઓ મહેનત કરતા. ચંદુભાઈ એક ઈમાનદાર વ્યક્તિ હતા અને તેમની ઈમાનદારી જોઈને થિયેટરના માલિક, જેઓ ઓગણીસો ને છોતેરમાં તે થિયેટરના કેન્ટીનને આ ત્રણેય ભાઈઓને કોન્ટ્રાક્ટ ઉપર આપે છે. ત્યારબાદ ચંદુભાઈ તેમના ભાઈઓ સાથે આ કેન્ટીનને ચલાવવા લાગ્યા. જ્યારે મૂવીનું ઇન્ટરવલ આવતું ત્યારે તેઓ સેન્ડવિચ બનાવીને લોકોને વહેંચતા અને આ સેન્ડવિચ લોકોને પણ ઘણું પસંદ આવવા લાગ્યું હતું. અહીંથી તેમને થોડો ઘણો નફો થઈ ગયો હતો. ત્યારબાદ પૂરો પરિવાર rajkot આવે છે અને બધા જ લોકો આ કામને આગળ વધારવા લાગ્યા. ઘણા સમય સુધી તેઓ આ ધંધાને ચલાવે છે, પરંતુ અહીં એક મુશ્કેલી હતી. આ જે સેન્ડવિચ હતું તે લોકોને પસંદ તો આવતું, પરંતુ સાંજે જે સેન્ડવિચ બચતું તેમાં ફંગસ લાગવાથી તે બગડી જતું, જેથી તેને બીજા દિવસે વહેંચી પણ ન શકાય. અને આવા રોજના નુકસાનથી ચંદુભાઈ પણ કંટાળી ગયા હતા અને તેમણે વિચાર્યું કે એવી કઈ વસ્તુ છે જે ઘણા દિવસો સુધી ચાલે અને ખરાબ ન થાય. અને આ સમયે તેમને બટાકા વેફર્સ વહેંચવાનો વિચાર આવ્યો. ચંદુભાઈએ બટાકાની વેફર્સ માટે એક વેપારી સાથે ડીલ કરી અને આ વેપારી બટાકાની વેફર્સને ચંદુભાઈ સુધી પહોંચાડતો અને ચંદુભાઈ તે વેફર્સને કેન્ટીનમાં વહેંચતા. પરંતુ અહીં એક બીજી મુશ્કેલી હતી. જે વેપારી હતો તે વેફર્સને ટાઈમ પર સપ્લાય ના કરતો. લોકો ઇન્ટરવલમાં વેફર્સ લેવા આવતા તો તેમને વેફર્સ જ ના મળતી. ચંદુભાઈએ ઘણા સપ્લાયર બદલાવ્યા છતાં આ પ્રોબ્લેમનો કોઈ અંત નથી આવતો અને તેમાં પણ તેનું ભાડું ઘણું હતું. બહારથી જે વેફર્સ આવતી તેમાં ઘણું મોડું થતું, તેમાં સારી ક્વોલિટી પણ ન મળતી, તેમને તૂટેલી ફૂટેલી વેફર્સ મળતી. આ બધી જ મુશ્કેલીઓથી કંટાળીને ચંદુભાઈએ આખરે નિર્ણય કર્યો કે તેઓ જાતે વેફર્સ બનાવીને કેન્ટીનમાં વહેંચશે. ઓગણીસો ને બ્યાસીમાં તેમણે બટાકા વેફર્સ બનાવવાનું શરૂ કર્યું. રાત્રે કેન્ટીન બંધ કરીને એક નાની એવી જગ્યામાં પોતે જ બટાકાની વેફર્સ બનાવવા લાગ્યા. શરૂઆતમાં તો ઓછા અનુભવને કારણે વેફર્સ બનાવવામાં મુશ્કેલી આવી રહી હતી. વેફર્સ નરમ રહેતી, કાચી રહેતી અથવા તો ઘણી વાર વેફર્સ બળી જતી. પરંતુ અમુક દિવસોની મહેનત બાદ તેઓ વેફર્સ બનાવતા શીખી ગયા અને તેમના પરિવારના સભ્યો પણ તેમની સાથે વેફર્સને બનાવવા લાગ્યા. ચંદુભાઈએ તેમના પરિવારને કહ્યું કે જેવી આવડે તેવી વેફર્સ બનાવો, અમુક સમય બાદ વેફર્સ સારી બનવા લાગશે. ઘર પર સારી વેફર્સ બનવાથી તેનું વેચાણ પણ ધીમે ધીમે વધવા લાગ્યું હતું. લોકોને આ વેફર્સ પસંદ આવવા લાગી હતી. હવે બીજા થિયેટરના માલિકે પણ ચંદુભાઈ સાથે પાર્ટનરશિપ કરી. હવે ચંદુભાઈ બીજા ત્રણ અલગ અલગ થિયેટરમાં આ વેફર્સને વહેંચવા લાગ્યા અને અહીંથી જ તેમની માંગ પણ વધવા લાગી હતી. થિયેટરમાં વેફર્સને વહેંચતા વિચાર આવ્યો કે એક જગ્યાએ વેફર્સને વહેંચીએ તેના કરતા વધુ જગ્યાએ આ વેફર્સને વહેંચીએ. હવે ચંદુભાઈ લુના બાઇકની બંને બાજુ થેલા લટકાડીને રાજકોટમાં વેફર્સને વહેંચવા જતા. નોર્મલ દુકાન, મીઠાઈની દુકાન, કરિયાણાની દુકાન, ત્યાં આ વેફર્સને આપવા જતા. પરંતુ ચંદુભાઈ જે દુકાનદારોને આ વેફર્સને વહેંચવા જતા ત્યાં અમુક દુકાનદારો તેમને ફેરિયો સમજતા અને ટાઈમ ઉપર પેમેન્ટ ના કરતા અને કહેતા કે વેફર્સ વહેંચાશે તો પૈસા આપીશું, પેકેટમાં ધૂળ લાગી છે, પેકેટ કસ્ટમરે પાછું આપ્યું છે અને આવા બહાના બનાવીને તેઓ પેમેન્ટ કરતા અચકાતા. પરંતુ ચંદુભાઈ આવા દુકાનદારો પાસેથી શીખ્યા અને વિચાર્યું કે દુકાનદાર તો ગ્રાહક સુધી પહોંચવાનો એકમાત્ર રસ્તો છે, તેમને તો ગ્રાહક સુધી પહોંચવું છે અને ગ્રાહક સુધી પહોંચવા માટે શું કરવું જોઈએ તો વેફર્સની સારી ક્વોલિટી આપવી જોઈએ અને સારી ક્વોલિટી આપવા માટે એક સારું મશીન હોવું જરૂરી છે. અને તે સમયે ચંદુભાઈ હાથથી વેફર્સ બનાવતા હતા. ચંદુભાઈ મશીન લેવા પહોંચે છે, પરંતુ આ મશીનની કિંમત એટલી હતી કે તેટલા પૈસા તેમની પાસે ન હતા. તો હવે શું કરવું? ત્યારબાદ ઘણા વિચારો બાદ આ મશીન કામ કેવી રીતે કરે છે તેને સમજ્યા. ત્યારબાદ તેઓ બજારમાંથી અલગ અલગ લોખંડના ટુકડા લાવે છે અને માત્ર પાંચ હજાર રૂપિયામાં તેમણે બટાકાની છાલ ઉતારવાનું અને બટાકા કાપવાનું મશીન બનાવ્યું. આ મશીનથી ઘણા વર્ષો સુધી કામ ચાલે છે. ક્વોલિટી ઉપર વધુ ધ્યાન આપવામાં આવ્યું હતું, જેથી સમયની સાથે વેફર્સની ક્વોલિટી પણ વધતી ગઈ. વેફર્સના સ્વાદના કારણે સમયની સાથે તેના ગ્રાહકો પણ વધતા ગયા. હવે ચંદુભાઈ પચીસ થી ત્રીસ વેપારીઓને આ વેફર્સને સપ્લાય કરવા લાગ્યા. આ વેફર્સ ધીરે ધીરે પૂરા rajkot ને પસંદ આવવા લાગી હતી. અમુક સમયે વેફર્સની માંગ એટલી વધી જતી કે પરિવારના પૂરા સભ્યો રાત દિવસ કામ કરવા છતાં તેઓ આ માંગને પૂરી કરી શકતા ન હતા. ચંદુભાઈ હવે બાઇક પરથી રિક્ષામાં આવી ગયા હતા, એટલે કે રિક્ષામાં આ વેફર્સને વહેંચવા જતા. અમુક સમય બાદ તેમણે ટેમ્પો પણ લઈ લીધો હતો અને ટેમ્પોમાં આ વેફર્સને વહેંચવા જતા. સમયની સાથે તેમનો ધંધો પણ વધવા લાગ્યો. ચંદુભાઈએ તેમની વેફર્સનું નામ બાલાજી વેફર્સ રાખ્યું, કારણ કે કેન્ટીનમાં અને કેન્ટીનની બાજુમાં હનુમાન દાદાનું મંદિર હતું, તેથી તેમણે વેફર્સનું નામ બાલાજી વેફર્સ રાખ્યું. હવે ચંદુભાઈનું સપનું હતું કે તેમની વેફર્સ પૂરા ગુજરાતમાં પ્રખ્યાત થાય, પરંતુ તેના માટે મોટા પાયાના પ્લાન્ટની જરૂરત હતી. તેઓ ઓગણીસો નેવ્યાસીમાં લાખો રૂપિયાની લોન લે છે અને rajkotમાં પ્લાન્ટ બનાવ્યો. આ પ્લાન્ટ તે સમયે ગુજરાતનો સૌથી મોટો બટાકા વેફર્સનો પ્લાન્ટ હતો. આ એક જોખમી પગલું હતું, કારણ કે રોકાણકારો પણ તેમાં રોકાણ કરવા તૈયાર ન હતા. ઓગણીસો બાણુંમાં તેમણે કંપનીને પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં રજીસ્ટર કરાવી હતી. ચંદુભાઈએ તેમના પ્લાન્ટમાં સમયની સાથે એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરતા રહ્યા. શરૂઆતમાં ચંદુભાઈ જેઓ બધું જ કામ જાતે કરતા, જેમ કે વેફરને તળવી, બટાકા કાપવા અને તેનું પેકિંગ કરવું. તેમાં સમય પણ ઘણો લાગતો અને ક્વોલિટી પણ મેન્ટેન ના થતી. પરંતુ તેમણે જોયું કે જે મશીન હોય છે તે ઓછા સમયમાં વધુ કામ કરે છે, તે ક્વોલિટી જાળવી રાખે છે. તેથી તેમણે હાઈ લેવલ મશીનોમાં ઇન્વેસ્ટ કર્યું અને ક્વોલિટીને મેન્ટેન કરી અને આજે તેમના પ્લાન્ટમાં દુનિયાના સૌથી સારા મશીનો અને હાઈ લેવલ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે, જેથી તેઓ ઓછા સમયમાં વધુ પ્રોડક્ટ બનાવે છે. બાલાજી વેફર્સ જેમણે હંમેશા ગ્રાહકો વિશે વિચાર્યું છે અને ગ્રાહકોને ખુશ રાખવા તેમણે ઓછા ભાવમાં વધુ વેફર્સ આપવાનું શરૂ કર્યું, જેની સાથે તેમણે ક્વોલિટી પણ મેન્ટેન કરી. બાલાજી વેફર્સના ડાયરેક્ટર શ્યામ વિરાણીનું કહેવું છે કે બાલાજી વેફર્સ જેવી ક્વોલિટી, ક્વોન્ટિટી અને પ્રાઇસ તમને કોઈ બીજી બ્રાન્ડમાં નહીં જોવા મળે. બે હજાર આઠમાં વલસાડમાં તેમણે એક બીજો પ્લાન્ટ લગાવ્યો હતો. આ પ્લાન્ટ તે સમયે એશિયાનો સૌથી મોટો પ્લાન્ટ હતો. એક સમયે જ્યાં નાની એવી જગ્યામાં છ થી સાત લોકો વેફર્સને બનાવતા, આજે બાલાજી વેફર્સમાં છ થી સાત હજાર લોકો કામ કરે છે. અને ચંદુભાઈનું કહેવું છે કે બાલાજી વેફર્સમાં મહિલાઓની સંખ્યા વધુ છે. બાલાજી વેફર્સની સફળતાને કારણે એક કંપનીએ ઓફર કર્યું કે તેઓ ચાર હજાર કરોડમાં બાલાજી વેફર્સને ખરીદવા માંગે છે, પરંતુ ચંદુભાઈએ આ ડીલથી ના પાડી હતી અને તેમનું કહેવું છે કે બાલાજી વેફર્સ તેમના માટે એક બાળક સમાન છે અને બાળકને કોઈ દિવસ ના વહેંચાય. આજે પણ ઘણી એવી કંપનીઓ છે જે બાલાજી વેફર્સને ખરીદવા માંગે છે. એક સમય એવો આવ્યો જ્યાં બાલાજી વેફર્સના કારણે ઘણી એવી કંપનીઓ હતી જેમની વેફર્સ વહેંચાઈ રહી ન હતી. ખાસ કરીને એક વિદેશી કંપની પેપ્સિકો. બે હજાર અગિયારમાં વિદેશી કંપની પેપ્સિકો, જેઓ લેસના સ્નેક્સ બનાવે છે, આ પેપ્સિકો કંપનીએ બાલાજી વેફર્સ પર કેસ કર્યો અને કહ્યું કે તેમણે લેસની પેકેજિંગની ડિઝાઇનને કોપી કરી છે. તેમનો આરોપ હતો કે લેસ મેક્સ ચિપ્સની ડિઝાઇન બાલાજી વેફર્સે રંબલ બ્રાન્ડમાં ઉપયોગ કર્યો છે. આ વાત માટે પેપ્સિકો કંપનીએ ના કોઈ વોર્નિંગ આપી અને બાલાજી વેફર્સ સાથે પણ કોઈ વાતચીત ન હતી કરી. ઘણા લોકોનું માનવું હતું કે આ કંપનીએ ગુસ્સામાં આવીને આ કેસને કર્યો છે, કારણ કે બાલાજી વેફર્સના કારણે પેપ્સિકો બ્રાન્ડના લેસને ઘણી અસર થઈ રહી હતી. મામલો કોર્ટ સુધી પહોંચે છે, જ્યાં ચંદુભાઈએ કહ્યું કે પેપ્સિકોએ એટલા માટે કેસ કર્યો કારણ કે તેઓ અમારી સફળતાને નથી જોઈ શકતા. હાઈકોર્ટ જેમણે ફેસલો પેપ્સિકોના હકમાં આપ્યો. પેપ્સિકો કેસ જીતી ગઈ અને કોર્ટ જેમણે બાલાજી વેફર્સની ડિઝાઇનને બદલવાનો ઓર્ડર આપ્યો. લોકોને લાગતું હતું કે પેકેજિંગ બદલવાથી તેમના વેચાણમાં પણ નુકસાન થશે, પરંતુ આવું ના થયું. ચંદુભાઈને ભરોસો હતો કે લોકો પેકેજિંગથી નહીં પરંતુ બાલાજી વેફર્સના નામથી જાણે છે અને આવું જ થયું. તેમની સેલમાં કંઈ જ અસર ના થઈ. જ્યાં બીજી તરફ લેસનું માર્કેટ શેર પણ પડવા લાગ્યું હતું અને બાલાજી વેફર્સના દર વર્ષે વીસથી પચીસ ટકા રેટ વધવા લાગ્યા હતા. તે સમયમાં માર્કેટમાં ઘણા એવા મોટા બ્રાન્ડ હતા, જેમ કે અંકલ ચિપ્સ, સિમ્બા અને લેસ. આવા સમયમાં માર્કેટમાં એક અલગ જ નામ બનાવવું જે કોઈ સરળ વાત ન હતી.
પરંતુ બાલાજી વેફર્સની સારી ક્વોલિટી અને મહેનતના કારણે તેમણે માર્કેટમાં એક અલગ જ નામ બનાવી લીધું હતું. જ્યાં તેમના જેવી બીજી કંપનીઓ જેઓ તે સમયે હાથથી વેફર્સને બનાવતા હતા, જ્યાં બાલાજી વેફર્સ જેઓ ટેકનોલોજીનો ઉપયોગ કરીને વેફર્સને બનાવતા હતા, જેથી તેમની ક્વોલિટી પણ વધતી ગઈ અને તેઓ સમયની સાથે તેમના પ્રોડક્ટને પણ વધારતા ગયા. આજે બાલાજી વેફર્સમાં સાહીઠ કરતાં વધુ પ્રોડક્ટ છે, જેને ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે: વેસ્ટર્ન સ્નેક્સ, નમકીન અને વેફર્સ. વેસ્ટર્ન સ્નેક્સ, જેમાં એવા પ્રોડક્ટ છે જે મોટે ભાગે બાળકો અને યંગ લોકો પસંદ કરતા હોય છે. નમકીન, જે ભારતીય ઘરોમાં નાસ્તામાં આ પ્રોડક્ટનો ઉપયોગ થતો હોય છે અને વેફર્સ, જેમાં અલગ અલગ પ્રકારની વેફર્સ હોય છે. જેની સાથે તેઓ ધીમે ધીમે ભારતના બીજા રાજ્યોમાં પણ એન્ટર થઈ રહ્યા છે. જેની સાથે તેઓ એ વાતનું ધ્યાન રાખે છે કે કયા રાજ્યોના લોકોને કયો ફ્લેવર પસંદ આવશે, તે આધાર પર તેઓ તે પ્રોડક્ટને રાજ્યમાં પહોંચાડે છે. આજે તેમની પાસે ટોટલ ચાર ફેક્ટરી છે. બે ગુજરાતમાં rajkot અને વલસાડ, મધ્યપ્રદેશમાં ઇન્દોરમાં અને એક ફેક્ટરી ઉત્તર પ્રદેશના લખનઉમાં છે. અલગ અલગ જગ્યાએ ફેક્ટરી લગાડવાથી તેઓ લોકલ માર્કેટ સુધી ઝડપથી પહોંચી શકે છે. બે હજાર છમાં બાલાજી વેફર્સે ગુજરાતના બટાકા વેફર્સના નેવું ટકા ભાગ પોતાને નામે કર્યો હતો. વિદેશમાં પણ લોકો બાલાજી વેફર્સને પસંદ કરે છે, તેથી પચીસ કરતાં વધુ દેશોમાં તેમના પ્રોડક્ટ પહોંચે છે. બાલાજી વેફર્સ દરરોજ એક હજાર ક્વિન્ટલ વેફર્સ અને પાંચ હજાર ક્વિન્ટલ નમકીનનું ઉત્પાદન કરે છે. બાલાજી વેફર્સની સફળતા અને લોકપ્રિયતા જોઈને the economics time જેમણે બાલાજી વેફર્સને the Sultan of વેફર્સનું નામ આપ્યું હતું. જ્યાં બાલાજી વેફર્સ જેમણે બે હજાર બાવીસમાં ચાર હજાર કરોડનું વાર્ષિક વેચાણ કર્યું હતું અને બે હજાર ત્રેવીસમાં પાંચ હજાર કરોડનું વાર્ષિક વેચાણ કર્યું હતું. ચંદુભાઈએ એક સમયે નાની એવી જગ્યામાં વેફર્સ બનાવવાનું શરૂ કર્યું હતું અને આજે તેમની કંપની હજારો કરોડોનું વાર્ષિક વેચાણ કરે છે. આ આંકડા દર્શાવે છે કે બાલાજી વેફર્સ એક સફળ કંપની બની ગઈ છે.